ચાલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું પેન્ટેડ પરિવાર વતી હું વિવેક જાંબુચા સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજના ધોરણ 9ના લાઈવની અંદર આપણે એક સરસ મજાનો ટોપિક સમાજ વિષયને લઈને આપણે આવ્યા છીએ. સમાજ વિષય વિદ્યાર્થીઓને, એમાં પણ ખાસ કરીને જ્યારે તમે વાત કરીએ છીએ ચેપ્ટર નંબર 6, આ ચેપ્ટર નંબર 6 વિદ્યાર્થીઓને અઘરું લાગતું હોય, બરાબર છે? કારણ કે આમાં 1945 પછીના વિશ્વની વાત કરેલી અને વિશ્વયુદ્ધ છે, વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે બહુ અઘરું લાગતું હોય છે. તો એની અંદરથી કેવી કેવી ઘટનાઓ આપણે યાદ રાખી શકીએ, કેવી કેવી વાતો છે એ પરીક્ષામાં પૂછાતી હોય છે, એની થોડીક ચર્ચા કરીએ. dhoran 9, dhoran 9 અને ધોરણ 9નું સમાજ વિષય અને એની અંદર છઠ્ઠું ચેપ્ટર 1945 પછીના વિશ્વમાંથી સાહેબ અમને કેવા કેવા પ્રશ્ન, આઈએમપી પ્રશ્ન આપી શકો તમે? તો એ આઈએમપી પ્રશ્ન પહેલા આપું અને પછી તમને બે ટોપિક ભણાવું. અહીંયા ધ્યાન આપો, dhoran 9 samaj વિષયની અંદર છઠ્ઠું ચેપ્ટર અને એના આઈએમપી પ્રશ્ન 1945 પછી વિશ્વ, આ ચેપ્ટરના આઈએમપી પ્રશ્ન તમને આપું છું. ફટાફટ વહી આવો. તો કે ભાઈ, સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર વિશે સમજૂતી આપો. મોસ્ટ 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 આઈએમપી, પરીક્ષામાં પાકું કરી જ લેવાનો છે. સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રના ઉદ્દેશો શું? આ સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા સ્થાપિત, એના ઉદ્દેશો શું, એના હેતુ શું? આ પ્રશ્ન પાકો કરવાનો. ઠંડુ યુદ્ધ જે આજે હું તમને ભણાવીશ, આ પણ ખૂબ જ અગત્યનું ટોપિક છે. ક્યુબાની કટોકટી વિશે સમજૂતી આપો. Very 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 most IMP. ક્યુબાની કટોકટી ઠંડા યુદ્ધના આરંભ તરીકે ઓળખવામાં આવે. આ બે પ્રશ્ન અથવામાં પૂછાઈ શકે અને બેના જવાબ એક જ છે. બિનજોડાણવાદી નીતિ એટલે શું અને એશિયામાં સ્વતંત્ર રાષ્ટ્રનો ઉદય. આટલા પ્રશ્ન આમાંથી મને આઈએમપી લાગ્યા છે અને મેં તમને દીધા છે. આટલા તમારે આ ચેપ્ટરમાંથી કરવા જોઈએ, કરવા જોઈએ અને કરવા જ જોઈએ. હવે મારા વિદ્યાર્થી મિત્રો છે, આજનો જે આપણો ટોપિક છે ઠંડુ યુદ્ધ અને બિનજોડાણવાદી નીતિ, એની વિશે વાત કરવી છે મારે તમને, બરોબર? ઠંડુ યુદ્ધ અને બિનજોડાણવાદી નીતિ વિશે આપણે વાત કરીએ તો પહેલા અહીંયા વહી આવીએ. ચાલો હાલો, હું મારી રીતે તમને સમજાવું છું ઠંડુ યુદ્ધ અને બિનજોડાણવાદી નીતિ, બરોબર યાદ રાખજો. પહેલા તો યાદ રાખો તમે, આ ઠંડુ યુદ્ધ છે, બરોબર યાદ રાખજો. ઠંડુ યુદ્ધ, આ ઠંડા યુદ્ધને આપણે શીત યુદ્ધ તરીકે પણ વિદ્યાર્થી મિત્ર ઓળખીએ, શીત યુદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર? આને જ આપણે કોલ્ડ વોર તરીકે પણ ઓળખવામાં આવે છે, કોલ્ડ વોર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એ કોલ્ડ વોર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ કરીને તમે ધ્યાન આપજો.
બરોબર છે? આ શીત યુદ્ધ, ઠંડુ યુદ્ધ, કોલ્ડ વોર કોની કોની વચ્ચે થયું, શા માટે થયું, એની વાત આપણે કરીએ. બરોબર ધ્યાન આપજો, એક એક પ્રશ્ન છે એની હું તમને સમજૂતી આપતો જાઉં અને આગળ આપણે વધતા જઈએ. સરસ મજાનો ટોપિક છે, પરીક્ષામાં પૂછાય એવો છે અને આપણને આવડવો જોઈએ. બરોબર? તો એને અંતર્ગત એક એક ટોપિકની ચર્ચા કરતા જઈએ. પહેલો જ પોઈન્ટ આપણે યાદ રાખીએ કે ભાઈ આ ઠંડુ યુદ્ધ શરૂ કેમ થયું? ઇતિહાસની મહત્વની ઘટના છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પહેલા, બરોબર, દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆતમાં, વિશ્વયુદ્ધની શરૂઆતમાં શક્તિશાળી રાષ્ટ્રોની અંદર, શક્તિશાળી રાષ્ટ્રોમાં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનો દબદબો હતો. કોનો દબદબો હતો? ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ. આ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનો દબદબો હતો. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ છે એનું પ્રભુત્વ હતું, એનું નેતૃત્વ હતું. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન આ બંનેનું સ્થાન, ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનું સ્થાન કોણ લઈ લે છે? અમેરિકા અને રશિયા. અમેરિકા અને રશિયા ઇંગ્લેન્ડ અને ફ્રાન્સનું શું લઈ લે છે? સ્થાન લઈ લે છે. હવે મહાસત્તા તરીકે કોણ બંને બની ગઈ? તો કે ભાઈ આ બંને મહાસત્તાઓનું પ્રભુત્વ જામ્યું. બરાબર છે. આ બંને મહાસત્તાઓ દ્વિતીય વિશ્વયુદ્ધમાં, આ બંને મહાસત્તાઓ દ્વિતીય વિશ્વયુદ્ધમાં સાથે હતા. કોણ? અમેરિકા અને રશિયા બંને મિત્ર જ હતા અને સાથે યુદ્ધો લડ્યા હતા. બરોબર છે? બંને શું હતા? સાથે હતા. પરંતુ આ બંને મહાસત્તા વચ્ચે,
તમારે
મતભેદો થતા,
બસ કઈ હશે?
બંને મહાસત્તા વચ્ચે શું થયું? મતભેદો થયા, વિચાર મેચ ન થયા. બરોબર છે? અમેરિકાએ કંઈક અલગ વિચાર કરતું હતું અને રશિયા કંઈક અલગ વિચાર હતો. આના કારણે બંને છૂટા પડ્યા. મતભેદો થતા બંને મહાસત્તાઓ છૂટે પડે છે. બંને મહાસત્તાઓ શું કરે છે? છૂટી પડે છે. બરાબર છે? આ બંને મહાસત્તાઓ પોતાનું વર્ચસ્વ અને પ્રભુત્વ વધારવા માટે વિશ્વના દેશોને પોતાની તરફ કરવા પ્રયત્ન કરી રહી હતી. ટૂંકમાં ઠંડુ યુદ્ધ એ કોઈ ગરમ યુદ્ધ નહોતું, ગરમ યુદ્ધ ન હતું. એટલે કે આ યુદ્ધમાં કોઈ શસ્ત્રોનો, આ યુદ્ધમાં કોઈ શસ્ત્રોનો ઉપયોગ થયો ન હતો. આ એક વિચારોનું યુદ્ધ હતું. આ એક વૈચારિક યુદ્ધ હતું. કેવું યુદ્ધ હતું? વૈચારિક. એટલે ટૂંકમાં એકબીજાના વિચાર, કેમ બે મિત્રો હોય તો બે મિત્ર પાકા મિત્રો હોય, પણ કંઈક બનાવ એવો બને કે બંને વચ્ચે કંઈક અણબનાવ બને તો બંનેના વિચારો મેચ ન થાય. એવું જરૂરી નથી કે બધાના વિચારો મેચ થતા હોય, બરોબર? કોઈક કંઈક વિચારતું હોય, કોઈક કંઈક વિચારતું હોય. એવી રીતે અમેરિકા અને રશિયા છે, આ બંને વચ્ચે કંઈક મતભેદો થયા. એક સમયે બંને સાથે જ હતા દ્વિતીય વિશ્વયુદ્ધમાં, પરંતુ મતભેદ થતા બંને વચ્ચે એક યુદ્ધ થાય છે. પણ આ એક યુદ્ધ એવું હતું કે એ યુદ્ધની અંદર કોઈ શસ્ત્રો નહીં, પરંતુ વિચારોથી યુદ્ધ થયું હતું. અને આ વિચારોથી યુદ્ધ થયું એની અંદર વિશ્વના દરેક દેશોને રશિયા પોતપોતાની રીતે એની સાથે જોડાવાનો આગ્રહ કરતું હતું, જ્યારે અમેરિકા છે બીજા દેશોને એની સાથે જોડાવા નો આગ્રહ કરતું હતું. ત્યારે ભારતે, મેં તમને કેમ અહીંયા થંબનેલમાં બે ટોપિક હારે કીધા કે ભાઈ ઠંડુ યુદ્ધ અને બિનજોડાણવાદી નીતિ, તો એકબીજા સાથે જોડાયેલું છે. એટલે તો આ બંને છે એકબીજાને પોતપોતાની ટીમમાં લેવા માટે બીજા દેશોને મહેનત કરતું હતું, બરાબર છે. ભારત હજી 15 ઓગસ્ટ 1947ના રોજ આપણે આઝાદ જ થયેલા. આપણે આઝાદ થયા એટલે આપણી આગળ ઘણા બધા પ્રશ્ન હતા. આપણે આઝાદ હતા એટલે કે આપણી કોઈ સ્થિતિ સારી નહોતી, આપણી આગળ ઘણા બધા પ્રશ્નો હતા. અને આ પ્રશ્નોને સોલ્વ કરવા માટે કેવા પ્રશ્નો હતા ભાઈ? ભારત હજી આઝાદ જ થયેલું. જુઓ અહીંયા ધ્યાન આપો, આ ઠંડુ યુદ્ધ ક્યારે થયું હતું? તો કે ભાઈ 1945. સાંભળજો વિદ્યાર્થી મિત્રો, 1945થી લઈ અને 1960 વચ્ચે આ યુદ્ધ થયું. 1960 વચ્ચે યુદ્ધ થયું. હવે મને એ કહો કે 1945 થી 1960 વચ્ચે 1947 આવે કે ન આવે? તો કે ભાઈ આવે સાહેબ, શું કરવાનું આવે? આવે. તો ત્યારે આપણો દેશ આઝાદ થયેલો, અને આ દેશ આપણો આઝાદ થયેલો ત્યારે ભારતની સ્થિતિ બહુ ખરાબ હતી, દયનીય સ્થિતિ હતી એવું કહેવાય. કારણ કે ભારતનું ખૂબ શોષણ થયેલું. ભારતની પ્રજાને અંગ્રેજોએ છે બહુ કનડી, બહુ હેરાન કરી, ત્રાસ આપ્યો. આપણી પ્રજા ઉપર બહુ જુલમો નાખવામાં આવ્યા, દમનકારી નીતિઓ અંગ્રેજોએ વાપરી. એના કારણે ભારતની આર્થિક સ્થિતિ પણ સારી નહોતી. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને કહું તો કે ભાઈ આપણી પાસે ઘણા બધા પ્રશ્ન હતા, જેવા કે ભારત અખંડ નહોતું, આપણે ભારત ખંડિત રાષ્ટ્ર હતું, એને આપણે ભેગું કરવાનું હતું, એને એક બંધારણ બનાવવાનું હતું. આર્થિક રીતે આપણી સ્થિતિ સારી નહોતી. એવા સમયની અંદર જ્યારે આપણી આગળ પણ ઓફર આવેલી, અમેરિકાએ આપણને પણ કીધેલું, રશિયાએ આપણને પણ કીધું તમે અમારી સાથે જોડાઓ, પણ ભારતની સ્થિતિ સારી નહોતી એટલે ભારત છે એ અમેરિકા સાથે પણ નથી જોડાતું અને રશિયા સાથે પણ નથી જોડાતું. એનું કારણ વિદ્યાર્થી મિત્રો એટલું ને એટલું જ તે કે આપણે જો અમેરિકા સાથે જોડાઈએ તો રશિયાના આડકતરા દુશ્મન બની જઈએ, અને જો રશિયા સાથે જોડાઈએ તો અમેરિકાના આડકતરા દુશ્મન બની જઈએ. આવા સમયની અંદર ભારતના નેતાઓએ બહુ સમજપૂર્વક, બુદ્ધિપૂર્વક એક નિર્ણય લીધો કે આપણે કોઈ પણ દેશ સાથે જોડાવું નથી અને આપણે સ્વતંત્ર રહેવું છે, તટસ્થ રહેવું છે, કારણ કે હજી આપણી સ્થિતિ સારી છે નહીં. આવા સમયમાં આપણે જો કોઈક સાથે જોડાઈએ તો એક દેશની દુશ્મની આપણે વહોરવી પડે, એ તો સંભવ નથી. હજી તો માંડ આપણે અંગ્રેજોથી છુટકારો મળ્યો. પરિણામે ભારતે તટસ્થ રહેવાનો નક્કી કર્યો. વિશ્વના એક પણ દેશ સાથે ન જોડાવાની ભારતની વિદેશ નીતિ. કોઈ પણ રાષ્ટ્ર સાથે, વિશ્વની બે મહાસત્તામાંથી કોઈ પણ, જો હવે એના પછી અહીંયા લખું છું, બિન જોડાણવાદી નીતિ એટલે શું? સાંભળજો, બિન જોડાણવાદી નીતિ, બરોબર સમજજો. આ બિન જોડાણવાદી નીતિ એટલે શું ભાઈ? તો કે ભાઈ એક પણ રાષ્ટ્ર સાથે ન જોડાવાની. બિન જોડાણવાદી નીતિ એટલે શું? વિશ્વના બે મહાસત્તાઓ, વિશ્વની બે મહાસત્તાઓ રશિયા અને અમેરિકા, રશિયા અને અમેરિકા, એમાંથી એક પણ સાથે, રશિયા અને અમેરિકા બે મહાસત્તાઓ રશિયા અને અમેરિકામાંથી કોઈ પણની સાથે, કોઈ પણની સાથે ન જોડાવાની નીતિને, ન જોડાવાની નીતિને બિન જોડાણવાદી નીતિ કહેવાય છે. કેવી નીતિ કહેવાય? બિન જોડાણવાદી નીતિ કહેવામાં આવે છે. ટૂંકમાં આપણે લખીએ, ટૂંકમાં લખીએ, કોઈ પણ દેશ સાથે ન જોડાવાની એટલે કે તટસ્થ રહેવાની, તટસ્થ રહેવાની નીતિને, તટસ્થ રહેવાની નીતિને બિન જોડાણવાદી નીતિ કહેવાય.
ભારતે બિનજોડાણવાદી નીતિના ભારતમાં બિનજોડાણવાદી નીતિના પ્રણેતા પંડિત જવાહરલાલ નહેરુ, પંડિત જવાહરલાલ નહેરુ ને માનવામાં આવે છે. પંડિત જવાહરલાલ નહેરુને માનવામાં આવે છે. યાદ રહી ગયું વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ રાષ્ટ્ર અથવા કોઈ પણ વિશ્વના દેશો સાથે ન જોડાવાની, સ્વતંત્ર રહેવાની, તટસ્થ રહેવાની નીતિ ભારતે 1945માં ઠંડુ યુદ્ધ થયું. ઠંડુ યુદ્ધના દરમિયાન પછી ભારતે કોઈ દેશ સાથે જોડાણું. રશિયા અને અમેરિકા બધા બંને મહાસત્તાઓ દરેક વિશ્વના દેશોને પોતાની તરફ જોડાવાનું કહેતી હતી, ત્યારે આપણે કોઈ સાથે જોડાણા તો તમારે એમ કહેવાનું ભારત એક પણ દેશ સાથે ન જોડાણું, તટસ્થ રહ્યો. બરાબર છે, કારણ કે આપણી આગળ ઘણા પ્રશ્ન હતા, આપણી સ્થિતિ સારી નહોતી. હવે તમને એક પ્રશ્ન એ પૂછાય કે બિન જોડાણવાદી નીતિ અપનાવનાર દેશો કયા હતા? આ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. બિન જોડાણવાદી નીતિ અપનાવનાર દેશો કયા હતા? અહીંયા ધ્યાન આપજો, બિન જોડાણવાદી નીતિ અપનાવનાર દેશોની અંદર કયા હતા વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખો, પહેલું જ હતું આપણું ભારત. કે પહેલું કયું હતું? આપણું ભારત. બીજું હતું ઇન્ડોનેશિયા. એના પછી કયું હતું? ઇજિપ્ત. એ કયું હતું? યુગોસ્લાવિયા. તો આ બધા દેશો છે વિદ્યાર્થી મિત્રો, એ શું છે? બિન જોડાણવાદી નીતિ અપનાવેલી. તો ડન છે, આટલી વસ્તુ ક્લિયર થાય છે? ચાલો બધા વિદ્યાર્થી મિત્રોને ક્લિયર છે આટલી વસ્તુ?
તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. કઈ કઈ વસ્તુ ભણ્યા આપણે? તો કે ભાઈ ઠંડુ યુદ્ધ ભણ્યા, કોલ્ડ વોર, શીત યુદ્ધ પણ કહેવાય. કોની કોની વચ્ચે થયું? રશિયા અને અમેરિકા વચ્ચે, બરાબર. શું કરવા થયું? બંને વચ્ચેના વિચારો, બંને વચ્ચે મતભેદો થયા કોઈ પણ કારણસર, અને આના કારણે બંને પોતપોતાની સત્તાઓ, વર્ચસ્વ નિભાવવા વિશ્વના દેશોને પોતાની ટીમમાં ટૂંકમાં લેવા માંગતી હતી, અને આના કારણે છે બંને વચ્ચે યુદ્ધ થયું. પણ આ યુદ્ધ છે એમાં કોઈ શસ્ત્રો, કોઈ ગરમ માહોલ નહોતો, વિચારોથી યુદ્ધ થયું, બરાબર. એ સમયના જ અરસામાં 1900 ને બરાબર છે આપણે 45થી 62 દરમિયાન ભારત છે એને પણ ઓફર આવેલી કે ભાઈ અમેરિકા અને રશિયા બંને તરફથી અમારી સાથે જોડાવ, પરંતુ આપણે એ સમયે આપણી સ્થિતિ સારી નહોતી. હજી તો આપણે 1947માં આઝાદ થયા, અંગ્રેજો આપણને ટાળીને વયા ગયા હતા. ટૂંકમાં કહીએ તો અંગ્રેજોએ આપણી હાલત ખરાબ કરીને વયા ગયા હતા. તો આવી સ્થિતિમાં આપણે કોઈ પણ દેશની દુશ્મની નહોતી લેવા માંગતા, એટલે આપણે તટસ્થ રહ્યા. અને તટસ્થ રહ્યા, બરોબર છે, એને જ આપણે કોઈ પણ રાષ્ટ્ર સાથે ન જોડાવાની નીતિને જ આપણે બિનજોડાણવાદી નીતિ કહીએ છીએ, બરોબર છે. તો આ બિનજોડાણવાદી નીતિના પ્રણેતા કોણ હતા ભારતની અંદર? તો પંડિત જવાહરલાલ નહેરુ. હવે તમારો કોઈ પ્રશ્ન હોય તો મને તમે પૂછી શકો છો. ચાલો, આ બે પોઈન્ટમાંથી તમારો કોઈ પ્રશ્ન હોય, કોલ્ડ વોર ભણ્યા અને બિનજોડાણવાદી નીતિ, એમાંથી તમારો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી લ્યો અત્યારે. ચાલો વિદ્યાર્થી મિત્રો,
એમાં પણ અંતે છે ને બધું હરખું કરીને જ છે. જો ફેમિલી અલગ હતી, ફેમિલી એક થઈ ગઈ, ઓલી એનો ટોન્ટ મારે.
ડન છે? બોલો વિદ્યાર્થી મિત્રો, તમારો કોઈ પ્રશ્ન કરો ઠંડા યુદ્ધ વિશે. ક્યારે થયું? તો મેં તમને કીધું હતું કે 1945થી 62 દરમિયાન એના વચ્ચેના સમયગાળામાં થયું. ભારત આઝાદ થયું હતું, બરાબર. ભારત આઝાદ થયું હતું ક્યારે? 15 ઓગસ્ટ 1947.
કેવું તમે રિક્ષા હકાવો છો? ના, ના, રિક્ષા એટલે કહું એક હોશિયારીએ ચાર ગળું, ત્રણ ગળું,
કેટલામો લેક્ચર બેન તૃપ્તિબેન તમે કહો છો? સેકન્ડ લેક્ચર એટલે સમજો નહીં. ના, યુટ્યુબમાં આના પછી નહીં હોય અત્યારે.
કલ્ચર ને લોકેલ એવન જે ઓલું હવાનું ચા પીવા જેવી નાની એવી ડિટેલ છે. આપણે અહીંયા નથી કરતા, ગામડામાં તો એક્સપ્લેનેશન. ગામડા
ડન છે? તો આ વસ્તુ તમને સમજાણી. પરીક્ષાની અંદર ધોરણ 9ના વિદ્યાર્થીઓ ખાસ યાદ રાખજો. હજી હું એકવાર આઈએમપી પ્રશ્નો તમને દેખાડી દઉં. આ ચેપ્ટરમાંથી તમારે કયા આઈએમપી પ્રશ્ન કરવા જોઈએ? આટલા તો પહેલા કરી જ નાખવાના, પછી તમને મન થાય તો બીજા કરજો. સ્વાધ્યાયની અંદર વિકલ્પો આપ્યા છે એ પણ કરી લેવાના. જુઓ, સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર, સંયુક્ત રાષ્ટ્ર આપણે બીજા ત્રીજા ચેપ્ટરમાં પણ આવેલું, એ પણ કરી લેવાનું. સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર વિશે સમજૂતી આપવા યાદ કરી લેવાનું. એના ઉદ્દેશો આપણે કરી લેવાના. ઠંડુ યુદ્ધ ભણી લેવાનું. ક્યુબાની કટોકટી યાદ રાખવાની, ક્યુબાની કટોકટી પાકી કરવાની.
બરાબર? અથવા તમને એમ પૂછાય, ક્યુબાની કટોકટી ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્યુબાની કટોકટી છે એને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. અંતના આરંભ તરીકે, અંતના આરંભ તરીકે ઓળખવામાં. બિનજોડાણવાદી નીતિ અને એશિયામાં સ્વતંત્ર રાષ્ટ્રનો ઉદય. ડન છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલા પ્રશ્નો છે એ તમને આવડવા જોઈએ.
જેમ છે એમ દેખાડો.
ક્લિયર છે? તો આજનો લેક્ચર છે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા આવતા બુધવારે લાઈવની અંદર મળશું, ત્યારે કંઈક નવા ટોપિક સાથે મળશું. તો દરેક વિદ્યાર્થી મિત્રોને તમારે બધાએ તમારા મિત્રોને લિંક શેર કરી દેવાની. આવા નવા સરસ મજાના ટોપિક તમને હું ભણાવીશ, લાઈવની અંદર ભણાવીશ, જે પરીક્ષામાં કામ લાગે એવા ટોપિક ભણાવીશ, જે આજ સુધીમાં લગભગ કાંઈ ભણ્યા નથી એવા ટોપિક ભણીશું. ડન છે? તો આઈએમપી પ્રશ્નો સાથે મળશું, ફરી પાછા લેક્ચરમાં મળશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.
હા, એને માનવું છે દશા. માતા નહીં, આમ થોડું ઘણું લાગશે મને.
કાલ અગ્નિહોત્રી નું જોયું તમે? એનો ખાલી ટીઝર જો, એમાં તમને ખાલી કોન્સેપ્ટ છે ને ખબર પડે. બોલા મને લેક્ચર છે હે, મારે લેક્ચર છે.
આયા આવા ક્યાં ના પાડી?
ભણાઈ દે ભાઈ, હે છોકરાઓ.
કયું તમે કીધું? કાલ અગ્નિહોત્રી?
કાલ અગ્નિહોત્રી એ કંઈક છે ને કોન્સેપ્ટ છે ટાઈમનો, કે ભાઈ એક એવા નક્ષત્ર તૈયાર થાય.